જય કિસાન મિત્રો, તો આપણે આવી ગયા છીએ માઢિયા ગામમાં, જે ભાવનગર પાસે આવેલું છે. જાહેર જાહેર તો નહીં, પણ ખડ વાટવા. લોકોને વાડીમાં થયું હોય ને એ જો તમે દગદગ્યું આવેલું જાય છે જોરદાર. તો હવે આપણે મશીન જોડાઈ દીધું છે. કોઈ પણ ભાઈઓને ઝાર, બાજરી, ઘઉં વઢાવવાનું ઈચ્છા હોય તો આપણો કોન્ટેક્ટ નંબર મશીન ઉપર આપેલો જ છે. એ હું તમને આગળના વિડીયોમાં બતાવીશ મશીનનો લોગો, તો એમાં ફોન કરજો. અને આપણો ભાવ હાલે છે વીઘે 1000 રૂપિયા. તો જે કોઈને કામ કરાવવું હોય એ કોમેન્ટ કરજો અથવા ફોન પણ કરજો. આપણો નંબર છે 9023281071, યાદ રાખજો મિત્રો. હાલું જાય છે ધીમે. અહીંયા થોડું ઘણું વાઢી હોતર નાખ્યું છે, ટાઈમ જોતો નહોતો એટલે બતાવવું નહોતું. તો એક મશીન ના પડ્યું છે, આપણું અહીંયા પડ્યું છે, છત્રી બનાવવાની બાકી છે. અને બાવસન હું લેવો છું બાવસનભાઈ જમવા?
અને બાવસનભાઈ લેવા છે ચણાનું શાક, ચણા મઠનું શાક છે આપણે.
ને એને શેણા મઠ જ આવે, કારણ કે એના ઘરે બીજું અત્યારે કાંઈ હતું નહીં ઉતાવળમાં બનાવવાનું, એટલે શેણા મઠ જ શીખી દીધું છે ફટાફટ. અને આવું કાંઈક છે અમારા ખાવાના ઠેકાણા. તો કોને કોને આવા ઠેકાણા હોય કયો તો ને. અમે તો આવું ખડ અત્યારે વાઢવી છે, જે ખાવ નકામું હોય. તો બાવસનભાઈ, મારું ટિફિન તો ખોલો. અને હવે ખોલ્યું છે આપણું ટિફિન. મસ્ત મજાની બે ખાનામાં રોટલી, સેવ છે ઉપર કોરીને હેઠે છે ટમેટા. લાગે છે આ સેવ ટમેટાનું નવું શાક બહાર માર્કેટમાં એવું લાગે. તો કોને કોને આવું શાક એવું છે જરા કોમેન્ટ કરજો. માર્કેટમાં નવું આપણે આવી ગયું છે. ને આમાં છે ગોળ, આમાં અરે વાહ તળેલા મરચાં.
અને ખડ કયું કહેવાય?
તો ઘરેથી આપણને જે હાસ હોય તો છે, થોડી ઘણી વેલ્યુ છે તો ખરા આપણી. એટલે આવું બધું ખાવાનું વાવા રાખે છે અને ખાધા રાખીએ. અને હવે લઈ લેવી સાસ ને ફટાફટ ખાઈ લેવી. હાલો તારે આને ઘડીક પોરો દઈ દીધી, કારણ કે ઘણું વાઢ્યું છે, થાકી ગયા છે. અને અત્યારમાં તાજેતરમાં મારો નખ ભાંગી ગયો છે, થઈ ગયો બૂઠો. ખાઈ લીધા છે, જમી કરીને થઈ ગયા છે ત્યાર. અને મેં તમને કીધું હતું તો હું મારો નંબર બધાને બતાવીશ હવે. તો આ અરુણભાઈ લખેલું એ મારો મોબાઈલ નંબર છે. જે કોઈને જાહેર બાજરી, ઘઉં વઢાવવા હોય એ અમારો કોન્ટેક્ટ કરી શકે છે. આ મારો નંબર છે. આજ પહેલી વાર યુટ્યુબ ચેનલ ઉપર નાખું છું. અને આવી રીતના અમે કાંઈક વાઢવી છે, તમે જોઈ શકો છો. આ તો ખડ છે, એટલે આમાં તો થોડાક કાપા રહી તો હાલે એમ છે. બાકી બાકા જીકી બોલાવી છે. તો હું તમને બતાવું આગળ કઈ રીતનું વાઢવી છે. તો ફટાફટ મશીન કરી શરૂ ને વાઢવાનું જાઉં છું વાઢવા માટે. તો આવી રીતના અમારું કાંઈક મશીન હાલ્યા રાખે છે, પણ આમાં લોદા બહુ આવે છે.
મશીન શરૂ થાય પછી આમાં અવાજ બહુ આવે એટલે હું બોલું એ નહીં સંભળાતું હોય. જે કોઈને કાંઈ વઢાવવાની ઈચ્છા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. કારણ કે અમે આવી રીતના વાઢી છીએ. કાકા ખડ છે, જંગલી ખડ છે, તે વાડીમાં થયું છે. આ ભાઈ વઢાવે છે, તો આપણે ફટાફટ ખડ વાઢવી છે.
આવી રીતના જિંદગી હાલ્યા રાખે છે અમારી. બાપા જીતી બાપા જીતી બોલાવતો હોય.
જોવો તમે કેવું મસ્તીનું ખડ વઢાય છે. અને હવે હું તમને બતાવું પાછળનો ભાગ કઈ રીતનું વઢાય છે. અને આ છે કાંઈક પાછળનો ભાગ અને આ છે મસ્તીનું ખડ. અને હવે કરવું શરૂ, કારણ કે આ 15-20 વીઘાનું ખડ છે. વીઘાના 1000 રૂપિયા એમ લેવી છે. બે ભાઈબંધ છે, હું ને એક બીજો મારો મિત્ર છે, બાવચંદભાઈ કરીને નામ છે એનું. બે હારવાર વાટતા હોય છે હોય ને. તો મળવી હવે આગળ નવા બ્લોકમાં. નવા બ્લોકમાં એટલે ફટાફટ વાઢવી, પછી મળવી તમને બીજા બીજા પડામાં જવી ત્યારે. બધું વઢાઈ ગયું છે, પણ છેલ્લે તમે જોઈ શકો છો મારું ટ્રેક્ટર ખૂટી ગયું હતું. એટલે ખૂટી ગયું એટલે બે હાલ ખૂટી ગયું. જો આ એટલો ગારો ખડ, આ ટ્રેક્ટરનું ટાયર તો બતાતું જ નથી, એટલે બધું વઢાણું નથી કારણ કે ભીનું બહુ હતું. ટ્રેક્ટર ખૂટી ગયું હતું મારું, માઇન માઇન કરીને કાઢ્યું કારણ કે બહુ ઝાઝું ખૂટી ગયું હતું. હું તમને બતાવું કેવું ખૂટી ગયું હતું. એ જગ્યા ક્યાં ગઈ? હા, એટલું વાઢ્યું, આ બધું વાઢ નાખ્યું છે. ફરતું ફરતું આપણું ટ્રેક્ટર પડ્યું છે. હવે અહીંથી ઓલો બાવળિયો છે ને, એની બાઉન્ડ્રી છે, એટલું બાકી રહી ગયું કારણ કે એ વઢાય એમ જ નથી, બહુ ભીનું પડે છે. આ વરસાદ ગયો ને કેટલો સમય થઈ ગયો છે તોય તે એટલું બધું ભીનું, એટલે હદબારું આમાં ઘડીક ટ્રેક્ટર આવેલું હોય તો પાણી આવી જાય એવું. તો અહીંયા અમારો છેલ્લી ઉથલ હાલતી હતી, ટ્રાય મારતો હતો તો આગળ હાલે છે કે નહીં, પણ જો તમે કેવું મસ્તીનું ખૂટી ગયું હતું, રમ રમ બોલાવી દીધું હો. પણ જો આ કાકા ખુઈ ગઈ જગ્યા છે આવી રીતના. તો આવા નવા ધંધા અમારા હોય છે, પણ મનોરંજન સાથે ગમત પણ કરતા હોય, ધંધો કરતા હોય એવી લઈ રાખે. તો અહીંયા ખૂટી ગયું હતું, અહીંથી પાછું લઈ લીધું. અને હાવ આવું ખડ છે.
અત્યારે હું છું હાલ આપણે ભાટિયા, જે ભાલ બાજુ ગણાય છે, એ બાજુ આવેલો છું. એટલે અહીં પણ આપણો સિક્કો હાલી તો ગયો છું. ક્યાં ઠેઠ મારું ગામ પીપલ્લા અને ત્યાંથી હું ભાટિયા. જોઈ લો તમે, મારું ટ્રેક્ટર કેવું મસ્તીનું લાગે. હવે આમાં ઘણા કહે છત્રી કેમ નથી, તો છત્રી બંધાવવા હાટું કે હું આવ્યો હતો નવા ગામ લગી, પણ છત્રીવાળો આજ રવિવાર હતો એટલે બંધ હતો, એટલે છત્રી મેં કાંઈક બનાવરાવી છે. બંધાય પછી તમને ફાઇનલ લુક બતાવીશ. હવે તો ટ્રેક્ટરના ટાયર નથી બતાવતા. ઘડીક રોડ માથે રેવરે રેવર ભગાડવી ને તો હમણાં ઉપડી જાય ગારો તે. હાલો તો આગળ પેમેન્ટ બેમેન્ટ લઈ લેવી અને પછી રોડ ઉપર ચડીને તમારી મુલાકાત. નજારા જેવો નજારો, મને એવું લાગે કે હું દરિયામાં જ આવી ગયો છું. જોવો તમે, હે આ લોકોને ચોમાસામાં વરસાદ આવે એટલે પછી આવવા પણ નહીં હો. આ શિયાળામાં આવે જ છે, બાકી ચોમાસામાં કોઈ વસ્તુ નહીં, આમ નમ. તો આગળ રસ્તો તમને બતાવું કેવો મસ્તીનો છે, રફ રસ્તો. લગભગ 2 કિલોમીટરથી 2થી 5 કિલોમીટર અંદર રસ્તો છે. તો આ એક ટુ વ્હીલ આવ્યું છે, બાકાજીકી બાકાજીકી બોલાવે છે. અહીંયા લાગે છે હવે ડામરનો રોડ બનશે, રોડનું કામ ચાલુ છે. આવો મસ્તીનો નજારો છે. હાલા રાખી જોઈએ. એ ચારે બાજુ બાવળિયા સિવાય કાંઈ નથી. હવે વાદળ ચાલુ મળ્યો. તો હવે જઈ છીએ આપણે ઘરે. ઘરે પૂગવામાં 4 કલાક જેવું ઉઈ જાય, કારણ કે આને હાલે નહીં. જોવો તમે, આ ડગડગ્યું હાલે કેટલું, એટલું એટલું હાલે, એમાં ક્યારે હું પૂછીશ ઘરે? આમાં કોક કહેતો છે ભાઈ તારે ઘરે પૂજીને શું કામ છે? પણ જોવો તમે નજારો આપણે. આ છે રોડ. હા, સુરજ દાદા. આજ મારે છત્રી મેં તો નથી એટલે બરાબર મને મોઢા ઉપર પડે છે, વાંધો નહીં, પડદી ટોપી છે આપણે પાસે, એટલે હવે હેલા રાખે છે આવું આવું. ગીત સાંભળતા સાંભળતા જાવ છો. પછી તો આપણે અહીંયા કરાવવાનું છે મસ્ત મજાનું ટેપ ફિટિંગ. અહીંયા આવશે આપણું ટેપ અને છત્રી બંધાઈ જાય પછી હજી આપણે નવા ગામથી આગળથી કાગળ લેવાનો છે છત્રીનો. એ હું તમને જો રાત નહીં પડી હોય તો બતાવશું, નકર પછી જ્યારે ટ્રેક્ટરમાં છત્રી બંધાવું ત્યારે. મશીન મેં જોડાઈ દીધું છે, એનો વીડિયો કાંઈ બનાવ્યો નહોતો, પણ હવે મશીન જોડાઈ દીધું છે. જે કોઈ ભાઈને ઝાર બાર વઢાવવાની ઈચ્છા હોય એ આપણો સંપર્ક કરજો. આપણે આ વિડીયોમાં આગળ આપણું મશીનનું ડેશબોર્ડ ઉપર આપણો નંબર લખેલો છે, તો એનો કોન્ટેક્ટ કરી લેવો બધાને. ઝાર બાજરી તલ ઘઉં જે કાંઈ વઢાવવું હોય એ બાકા જીકે બોલાવી દેવી.
મજા આવ્યા રાખે છે. હવે આગળ તમને હાઈવે ઉપર જઈને બતાવું આગળ હાઈવેનો નજારો, કે હાઈવે ઉપર કેમ આપણું ડગડગ્યું હાલ્યું જાય છે. હાલો હવે મળવી આગળ હાઈવે ઉપર. હા, ટુ વ્હીલ લઈને જાય છે ખેડૂભાઈ હતા, એની જાહેર આપણે વાઢવા, જાહેર નહીં ખડ, સોરી ખડ વાઢવા ગયા હતા. તો એ વાહે ઝટકા બટકા બાંધવા અમે રહી ગયા હતા, અમે નીકળી ગયા હતા આગળ. ને હવે સીધો બતાવું તમને હાઈવેનો નજારો. તો આ બાવળિયાનો એક જોઈ લો, એના પણ જંગલમાં જંગલ. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ હાઈવે માથે. અને જોવો તમે આ છે હાઈવે, આ કાંઈક છે મીઠાના પાટાના, મીઠાના પાટા કહેવાય ને આને, તો બીજું શું કહેવાય, તળાવ બનાવેલા હોય એને. આવી રીતના કાંઈક હાલ્યું જાય છે આપણું ડગડગ્યું. આ નીકળી ગયું છે અમદાવાદ હાઈવે ઉપર, સુરત હાઈવે કયો તો હાલે. અમુ બતાવી ભાવનગર છે. હા, તો આવી રીતના કાંઈક હાલ્યું જાય છે આપણું ડમ્પરિયું. જોઈ લો કાકા, મોટા મોટા ટેન્કર આવે. આપણે ભાઈ સાઈડમાં ચલાય ને કાંઈ કોઈક ડબ કરતા ઉડાડી દે. જોઈ લો આ મીઠાના પાટા, તો મસ્તના મીઠાના પાટા છે. અમે છે મીઠાનો ધંધો ને આઈ કાંઈક નજારો છે. દૂર દાદા બતાવી દો. જો તું આવું છે કે ભાઈ અમારી ટ્રેક્ટર વાળાની જિંદગી જ્યાં હોય ને નીકળી જ જવાનું. નીકળી ગયા છીએ આપણે હાઈવે ઉપર. ને આ જુઓ તમે નદીનો નજારો. આ કઈ નદી છે મને કોમેન્ટમાં કહો તો. હજી લગી મને નામ તો નથી આવડતું, ઘણી વાર અહીં નીકળી ગયો છો તોય તે. હવે કઈ નદી હોય કોને ખબર, હમણાં માયલો જાઉં છું. નજારો એક નંબર આવે છે. મેં વિચાર્યું નહોતું કે હું આ મારું ડગડગ્યું લઈને અહીંયા આવીશ કોઈ દિવસ. તો આપણે પહેલી વાર આવી ગયા છીએ આપણા ડગડગિયા સાથે. અને ભાવનગર અહીંથી બતાવે છે 17 કિલોમીટર અને નારી ગામ બતાવે છે 6 કિલોમીટર. અને ઓલા કાંક છે મીઠાના પાટા, જેમાં મીઠું બને છે, મસ્ત મજાનું મીઠું બને છે. અને પછી આ જ મીઠું આપણને આપે ટાટા નમક, ઓરિજિનલ ટાટાનું નમક. એ રીતના ખાઈને આપણને ચોપડી જાય. પણ મીઠું આવી રીતના બને છે. જો આવી રીતના મોટા મોટા તળાવ ભરી નાખે, પછી એમાં દરિયાનું પાણી જમા કરે ને એમાં કાંઈક દંતાળ ને બંતાળ ને એવું ફેરવવું પડે. આપણે એક ભાઈ બનાવે છે મીઠાનો વીડિયો, તો એના શોર્ટ વીડિયો હોય છે અને લોંગ વીડિયો હોય છે. એની ચેનલનું નામ તો અત્યારે મને ભૂલાઈ ગયું છે, પણ હું આ બીજા એકાદા વિડીયોમાં તમને પાકું એના ચેનલનું નામ જણાવી. તો કઈ રીતના મીઠું બને એની આખી પ્રોસેસ ભાઈ પાસે મળી જાય. આપણે તો ભાઈ રસ્તે રસોડતા જોગી છીએ. અને હવે ટ્રેક્ટર શરૂ થઈ ગયું છે એટલે કાંઈ બહુ ઓલું શું કહેવાય, વાડીમાં હવે આપણે જવાનું હોય નહીં. અને જેથી ટ્રેક્ટરમાં રજા હોય તેથી પાછા આપણે વાડીએ હોય. તો ફટાફટ નીકળવી હવે આગળ. તમને બહુ કંટાળો નથી દેવરાવો, ખાસ મોડમાં ઘડીક કરું.
તો ફાઇનલી મિત્રો, આપણે પૂરી ગયા છીએ આપણી વાડીએ, એટલે કે આપણા ઘરે. એટલો બધો લાંબો સફર કાપ્યા પછી હવે આવ્યા છીએ વાડીએ પૂગવામાંથી. અમારો દેશી જુગાડ મેં લાઇટ કરી છે. આવું નવું હેલા રાખે છે, મજા આવે છે. મજા આવે છે. હવે ફટાફટ ઘરે જઈને જમીન એને હુઈ જાય, પછી કાલ સવારમાં કોને ખબર ભગવાન ક્યાં લઈને જાય બધા એને. તો જાય છે ઘરે. મિનિમમ કેટલા 5 વાગ્યા નીકળ્યા હતા ને અત્યારે લગભગ 8:30 ઉપર થઈ ગયું હશે. તો બહુ જ એકલું આગવું પડ્યું, પણ આવી મજા. ઓલો કહેતા નથી, લાગશે વાર આવશે મજા. તો હાલ્યા જ આવી છે હળવું હળવું ઘર બાજુ અને આપણો આજનો આ બ્લોગ પૂરો કરીએ છીએ. જો કે ટ્રેક્ટરનો અવાજ બહુ આવે છે એટલે મારો અવાજ કદાચ ઓછો આવતો હશે બધાને. તો જય જવાન ને જય કિસાન. બધા મિત્રો ફોલો કરતા રહેજો, શેર કરજો અને બને તો લાઈક પણ કરતા રહેજો.